તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે એક ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો જેમાં મદદગારી અને છેતરપિંડીના આધારે એક ગુનો દાખલ કરેલો હતો ગુનાની વિગત એવી છે કે બે ઈસમો જે રાજ જ્વેલર્સ નામના સોનીના ત્યાં એક ચેન વેચવા માટે આવે છે પણ જે ભાવતાલ નક્કી કરે છે જેના આધારે જે રાજ જ્વેલર્સના માલિકને થોડી શંકા જાય છે જેના આધારે એ જે ચેન વેચવા માટે આપેલી હોય છે એ ચેનનો અમુક એડવાન્સ આપે છે અને ચેનની પોતે ચેકિંગ કરતાં એને ધ્યાનમાં આવે છે કે એની અંદર સોનાની જગ્યાએ બીજી વાળી કોઈ ધાતુ સાથે અને નાઇન વન સિક્સનો લોગોવાળી એ ચેન આપી ગયેલા છે તો આ છેતરપિંડી જેવી વિગત જણાતા રાજ જ્વેલર્સના માલિકનો પોલીસનો સંપર્ક કરતા પોલીસે વોચ રાખેલી હતી અને નામ છે અફાન આરીફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરા બંનેની પોલીસે જે તે વખતે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી હતી પરંતુ આ ગુનાની અંદર ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એવું જાણવામાં આવેલું હતું કે આ બંને ઈસમો એ ત્યાં ધોરાજીના હતા અને આ બંને બંને ધોરાજીનો એક ઈસમ છે કિશન શ્યામુભાઈ ધોળકિયા એનો કોન્ટેક કરીને આ ડુપ્લિકેટ અથવા ભેળસેળવાળી ચેન બનાવતા હતા અને નાઇન વન સિક્સનો લોગો કરાવતા હતા તો કિશન શ્યામુભાઈ ધોળકિયા એ પર ગ્રામ સાતસો રૂપિયાનો પોતાનો ચાર્જ કરીને એ ચેનની અંદર ભેળસેળ કરવા માટે જુનાગઢના મોફિસ અબ્દુલ અલી શેખને આપતો હતો એટલે અબ્દુલ મોફિસ અબ્દુલ શેખ છે એને પણ પોલીસે ધરપકડ કરેલી છે અને નાઇન વન સિક્સ નો જે હોલમાર્ક છે જે ખરેખર સરકારી સ્ટેમ્પ હોય છે અને કાયદેસર રીતે કરી આપવામાં આવતો હોય છે આ જે સ્ટેમ્પ નાઇન વન સિક્સ નો એ જુનાગઢની અંદર કિરણ નિવૃત્તિભાઈ હસબે અને આનંદભાઈ મહેશભાઈ વડનગરા આ બંને ઈસમો દ્વારા કરી આપવામાં આવતો હતો તો પોલીસ દ્વારા જુનાગઢથી આ બંને ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલી છે અને જે BIS આઈએસ મશીન જે કરી આપવામાં આવતું હોય છે પોલીસે એને પણ રિકવર કરેલું છે અને આ ચારે ઈસમોને પોલીસે આજે અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી છે આ લોકોના રિમાન્ડ મેળવવામાં આવશે જેમાં મશીન દ્વારા બીજી આવી કેટલી કેટલા દાગીનાઓ ઉપર એ લોકોએ ગેરકાયદેસર સ્ટેમ્પ મારેલા છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આને આ રીતે બીજા કેટલા લોકો સાથે આ લોકોએ છેતરપિંડી કરેલી છે તેનું ઊંડાણપૂર્વક સુરત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે about it